જે વ્યક્તિ ગુરુના શરણમાં છે ને એ જીવને ક્યારેય ડર ન હોવો જોઈએ જીવન જીવવામાં, કેમ કે એ નિર્ભયતાના સ્થાન પર હોય. અટલ વિશ્વાસ અને અટલ ગુરુની સેવના અને સ્મરણ એવા જીવને ક્યારેય પણ કોઈ ભય રાખવાની જરૂર હોતી નથી. કેમ કે આપણને જે નામ આપ્યું છે ને ગુરુએ, એ નિર્ભય નામ આપ્યું છે. નિર્ભય નામ વિચારો મારા હરિજનો, નિર્ભય નામ વિચારો રે ઓ જી. નિર્ભય નામ આપણને જે સંતોએ આપ્યું છે એ સંતો એ આપણે ભજન કરીએ, એ ભજનથી આપણો ભય દૂર થાય છે. તો જે જે કોઈ આપણે ગુરુના જે બાળક છે એને કોઈ ભય રાખવાનો જરૂર નથી. ભજન જેટલું પ્રબળ એટલા જ આપણે ગુરુદેવની નજીક રહેશું. અત્યારે આ હળાહળ કળિયુગમાં આપણે કેટલા બધા ભાગ્યશાળી છીએ કે આપણને ગુરુદેવની સેવના મળી છે, ગુરુદેવના દર્શન થઈ છે, ગુરુનું સ્મરણ મળે છે. આ ત્રિકાળ ત્રિલોકનો નાથ છે એ આપણી સામે છે. આપણે એને માણી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, જમાડી શકીએ છીએ, એની પધરામણી કરી શકીએ છીએ. ક્યાં તમને રોકડો ઈશ્વર મળશે એ તો કહો પહેલાં, ક્યાં તમને જોવા મળશે? ચારધામમાં મળશે કે દુનિયાના કોઈ પણ છેડે તમે જાઓ, બધી જ્યોતિર્લિંગ પૂજી લ્યો, બધી જ્યોતિર્લિંગના દર્શન કરી લ્યો, ત્યાં તમને મળશે નહીં. કેમ કે ત્યાં એ બેઠો છે, બરોબર જ છે કે ત્યાં છે જ, નથી એમ નથી, ત્યાં છે જ. પણ તમે જેને ખવાડો પીવાડો, જેને તમે સેવના કરો, તમે એની સાથે વાતચીત કરી શકો, તમે જેની સાથે તમારા દુઃખની વાત કરી, તમારા સુખ દુઃખની વાત તમે એને કરી શકો, એ ઈશ્વર કોણ? એ આપણને જેણે આપણને એ આપણી સગુણ મૂર્તિ, સગુણ બ્રહ્મ પરમાત્મા પોતે આપણા સદગુરુદેવ. કે આપણા ગુરુએ આપણને સદગુરુદેવ કોણ છે એનું દર્શન કર્યું, સૂચન કર્યું કે તમે એનું ભજન કરો. તો પેલો આપણો ગુરુ એ આપણો ઈશ્વર છે કે જેણે આપણને આ કાદવ કિચનની જિંદગીમાંથી ખેંચી અને બહાર કાઢ્યા છે, આ દલદલમાંથી, અને આપણને એને એને આપણને શરણમાં લીધા છે.
તો હું તો એમ જ કે એટલા બધા પુણ્યની કમાણી હશે ને ત્યારે આપણને આ સદગુરુદેવનો ભેટો થયો છે. આપણે બધા ખૂબ જ ભાગ્યશાળી છીએ કે વારંવાર આપણને સંતો એક જ વસ્તુ કહે છે કે ભજન કરો, ભજન કરો, ભજન કરો. જે નામ આપ્યું છે એનું ભજન કરવાનું કહે છે. આસન વાળીને બેસો, હાલતા ચાલતા ભજન કરો. પણ આપણે મૂર્ખ એટલું પણ કરી શકતા નથી. નથી કરતા તો એનો એટલો બધો આપણા ઉપર આશીર્વાદ છે, તો પણ એની આપણા ઉપર નજર છે. તો બોલો, ભજન કરીએ તો આપણે ક્યાં હોઈએ? દરેક પરમાત્માને, ચેતન સ્વરૂપ દરેક પરમાત્માને જે ગુરુદેવના શરણમાં છે અને મારા સદગુરુદેવને, આત્મ તત્વ પરમ તત્વને મારા સત સત કોટી કોટી પ્રણામ. ભૂલચૂક માફ. આજે કંઈ પણ શબ્દો બોલાયેલા છે એ મારા સદગુરુના ભંડોળમાંથી છે. હું નીતાસેન, મારા સદગુરુનું દાસ. કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. જય ગુરુદેવ.